વેલણ ગામે જિલ્લા I C D S Integrated Child Development Service શાખા દ્વારા કોડીનાર ઘટક બે સેજામાં પોષણ ઉત્સવ બે હજાર પચીસ અને શ્રી અન્ન પૌષ્ટિક વાનગીનું આયોજન કરવામાં આવ્યું. girsomanath જિલ્લાના આઈસીડીએસ શાખા દ્વારા કોડીનાર ઘટક બે વેલણ સેજામાં તારીખ અગિયાર એક બે હજાર પચીસના રોજ સેજા કક્ષાનો વેલણ ગામે કોળી સમાજના ચોરામાં પોષણ ઉત્સવ બે હજાર પચીસ ટેક હોમ રાશન અને મિલેટ શ્રી અન્નની પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આઈસીડીએસના મુખ્ય સેવિકા શ્રી, વેલણ આરોગ્ય કર્મચારીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ગ્રામ પંચાયતના સભ્યો, પ્રાથમિક શાળાના આચાર્ય, માધ્યમિક શાળાના શિક્ષક, કોળી સમાજના પટેલ આગેવાનો, સ્વદીપ સંસ્થાના કર્મચારી, દૂધ મંડળીના પ્રમુખ તથા આંગણવાડી વર્કર બહેનો, હેલ્પર બહેનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વાનગી સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ આવનાર વિજેતાઓને પ્રમાણપત્ર અને ઇનામ એનાયત કરવામાં આવ્યું હતું. Dinesh Solanki, diumirror news, Kodinar.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.